જય સીતા માતા. મિત્રો, આજે સીતા માતાનો જન્મદિવસ છે. આજે વૈશાખ સુદ નોમનો દિવસ, માતા જાનકી જયંતી. સીતા માતાના જન્મદિવસ નિમિત્તે સાંભળીએ સીતા નીકનેમ કથા, જે સાંભળવા માત્રથી ઘરની ગરીબી દૂર થાય, ઘરમાં અન્ન અને ધનના ભંડાર ભરેલા રહે તેવી પવિત્ર અને ઉત્તમ વાર્તા છે સીતા માતાના નિત નેમની કથા. માતા સીતાનું વરદાન છે કે જે કોઈ નિત્ય આ કથા સાંભળશે તેના ઘરમાં ક્યારેય ગરીબી નહીં રહે. તેના ઘરના અન્નના અને ધનના ભંડાર ભરેલા રહેશે. તેના ઘરમાં હંમેશા સુખ અને શાંતિ રહેશે. તો સાંભળીએ સીતા માતા નિત નેમની કથા.
કથા શરૂ કરીએ, તેને ધ્યાનથી અને શ્રદ્ધાથી સાંભળજો. માતા સીતાને નિત્ય ભગવાનની વાર્તા કહેવાનો નિયમ હતો. સીતા માતા વાર્તા કહેતા અને ભગવાન શ્રી રામ આ વાર્તા સાંભળતા. એક દિવસ ભગવાન શ્રી રામને કોઈ કામ માટે બહાર જવાનું થયું, ત્યારે સીતા માતાએ કહ્યું કે હે પ્રભુ, 12 વર્ષથી મારા નિત નિયમ છે, જો તમે બહાર જશો તો હું મારી વાર્તા કોને કહીશ? ત્યારે ભગવાને કહ્યું કે તમે કૂવાની પાળે જઈ અને ત્યાં બેસો, ત્યાં ઘણી સ્ત્રીઓ પાણી ભરવા આવે છે, તેમને તમારી વાર્તા કહેજો એટલે તમારું નિયમ જળવાઈ રહે. સીતા માતા તો કૂવાના નાળા પાસે જઈ બેસી ગયા. ત્યાં એક સ્ત્રી આવી. તેણે રેશમી ઝરકન સાડી પહેરી હતી. તેના હાથમાં સોનાની માટલી હતી. સીતા માતા તેની પાસે ગયા અને કહેવા લાગ્યા કે બહેન, મારી 12 વર્ષની નિતનેમ સાંભળ, મારી વાર્તા સાંભળ. પરંતુ મહિલાએ કહ્યું કે જો હું તમારી વાર્તા સાંભળીશ તો મને ઘરે જવામાં મોડું થશે અને મારા સાસુ મારી સાથે ઝઘડો કરશે. તેણે વાર્તા સાંભળી નહીં અને ત્યાંથી જતી રહી. તેણે રેશમી ઝરકનની સાડી પહેરી હતી તે ફાટી ગઈ. સોનાનો ઘડો હતો તે માટીનો બની ગયો. જ્યારે સાસુએ એ જોયું તો તેણે પૂછ્યું કે અરે અભાગી, તું ક્યાં ગઈ હતી અને આ કોનો દોષ માથે લઈને આવી છે? આ સાંભળી તેની વહુએ કહ્યું કે એક મહિલા કૂવા પાસે બેઠી હતી, તેણે મને વાર્તા સાંભળવાનું કહ્યું પણ મેં સાંભળી નહીં, આ એનું પરિણામ છે. વહુની વાત સાંભળી બીજા જ દિવસે સાસુ એ રેશમી ઝરકનની ફાટેલી સાડી અને સોનાના માટલામાંથી માટીનું બની ગયેલું માટલું લઈ કૂવા પાસે ગઈ. જ્યારે સાસુએ માતા સીતાને ત્યાં બેઠેલી જોઈ ત્યારે માતા સીતાએ કહ્યું કે બહેન, મારી વાર્તા સાંભળશો? સાસુ તો વાર્તા સાંભળવા બેસી ગઈ.
માતા સીતાએ વાર્તા કહેવાની શરૂ કરી. રામ આવ્યા, લક્ષ્મણ આવ્યા, દેશના પૂજારીઓ આવ્યા, નિત નેમનું નીમ લાવ્યા. રામ આવો, રામ બેસો, રાંધેલી રસોઈ જમો, રામ માખણ મિશ્રી ખાઓ, રામ દૂધ પતાસા પીઓ, રામ હિંડોળા ખાટે ઝૂલો, રામ મલમલ રજાઈમાં સુવો, રામ શ્યામ દુશાલા ઓઢો, રામ જ્યારે બોલું જય શ્રી રામ, રામ કરાવે, રામ કરાવે સૌના કામ, ઘરના ખાલી ભંડાર ભરે, બધાનો બેડો પાર કરે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સાસુએ કહ્યું કે બહેન, વાર્તા તો ખૂબ જ ગમી. વાર્તા સાંભળી અને સાસુ તો ઘરે ગયા અને તેમની પહેરેલી સાડી ફરીથી રેશમી બની ગઈ, માટીનું વાસણ સોનાનું બની ગયું. આ જોઈ પુત્રવધુ સાસુને કહેવા લાગી કે તમે આ બધું કેવી રીતે કર્યું? સાસુએ કહ્યું કે વહુ, તું દોષ લઈને આવી હતી અને હવે હું એ દોષ દૂર કરીને આવી છું. આ સાંભળી વહુએ કહ્યું કે કુવા પાસે બેઠેલી તે સ્ત્રી કોણ હતી? ત્યારે સાસુએ કહ્યું કે એ તો માતા સીતા હતા. તે જૂનામાંથી નવું બનાવે છે અને ઘરના ખાલી ભંડાર ભરી દે છે, ઘરમાં લક્ષ્મીજીનો વાસ કરાવે છે, જે વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરે છે. પુત્રવધુએ કહ્યું કે મને પણ આવી વાર્તા કહો. તો સાસુએ વાર્તા કહેવાનું શરૂ કર્યું. રામ આવ્યા, લક્ષ્મણ આવ્યા, દેશના પૂજારીઓ આવ્યા, નિત નેમનો નિયમ લાવ્યા. રામ આવો, રામ બેસો, રાંધેલી રસોઈ જમો, રામ માખણ મિશ્રી ખાઓ, રામ દૂધ પતાસા પીઓ, રામ હિંડોળા ખાટે ઝૂલો, રામ મલમલ રજાઈમાં સુવો, રામ શાલ દુશાલા ઓઢો, રામ જ્યારે બોલું જય શ્રી રામ, રામ કરાવે સૌના કામ, ખાલી ઘરના ભંડાર ભરે, બધાનો બેડો પાર કરે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. વાર્તા સાંભળી વહુ કહે છે કે માં, વાર્તા તો બહુ સારી છે. હવે સાસુ વહુ રોજ સવારે વહેલા ઉઠે છે, સ્નાન આદિ કાર્યથી પરવારી પૂજા અર્ચના કરી અને નિત નેમની સીતાની કથા કહે છે. એક દિવસ પાડોશની એક સ્ત્રી એમના ઘરે આવી અને અગ્નિ પ્રગટાવવા દેવતા માગ્યા. ત્યારે તેણે કહ્યું કે હજી અમે દેવતા નથી પ્રગટાવ્યા. તો પડોશીએ કહ્યું કે તમે સવારે 4 વાગે ઉઠીને શું કરો છો? ત્યારે તેણે કહ્યું કે સવારે ઉઠી અમે પૂજા કરીએ છીએ અને માતા સીતાના નિત નેમની કથા સાંભળીએ છીએ. આ સાંભળી પાડોશણે કહ્યું કે સીતા માતાની વાર્તા કરી તમને શું મળ્યું? તો સાસુ વહુએ કહ્યું કે વાર્તા કહેવાથી, સાંભળવાથી ઘરના સુખ સમૃદ્ધિના ભંડાર ભરાય છે, મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે.
ત્યારે પાડોશી બહેન કહે કે મને પણ આ વાર્તા કહો, મારે પણ સાંભળવી છે. આ સાંભળી સાસુ વહુએ કહ્યું કે કાલે સવારે વહેલા આવજો, તમને વાર્તા સાંભળવા મળશે. બીજા દિવસે સવારે પાડોશણ પણ સવારે વહેલી ઉઠી નાઈ ધોઈ પૂજા પાઠથી પરવારી અને સાસુ વહુના ઘરે વાર્તા સાંભળવા આવી. સાસુએ વાર્તા કીધી કે રામ આવ્યા, લક્ષ્મણ આવ્યા, દેશના પૂજારીઓ આવ્યા, નિતનેમની કથા લાવ્યા. રામ આવો, રામ બેસો, રાંધેલી રસોઈ જમો, રામ માખણ મિશ્રી ખાવ, રામ દૂધ પતાસા પીઓ, રામ હિંડોળા ખાટે ઝૂલો, રામ મલમલ રજાઈમાં સુવો, શાલ દુશાલા ઓઢો, રામ જ્યારે બોલું જય શ્રી રામ કરાવે સૌના કામ, ખાલી ઘરના ભંડાર ભરે, બધાનો બેડો પાર કરે, શ્રીરામ જય રામ જય જય રામ, શ્રીરામ જય રામ જય જય રામ. પાડોશણે આખી વાર્તા સાંભળી અને કહ્યું કે બહેન, આ વાર્તા તો મને ખૂબ ગમી. અને તે પણ નિત્ય સીતા માતાની નિતનેમની વાર્તા કહેવા લાગી. વાર્તા કહી અને સીતા માતાએ પડોશીના ભંડારો પણ ભરી દીધા. હવે આખા મહોલ્લામાં, આખી શેરીઓમાં એમની વાર્તા શરૂ થઈ અને માતા સીતાએ દરેકની ઈચ્છા પૂર્ણ કરી. દરેકના ઘરના ધન ધાન્ય સુખ સમૃદ્ધિના ભંડાર ભરી દીધા. હે માતા સીતા, તમે જેમ સાસુ વહુને ફળ્યા, તેના ભંડાર ભર્યા અને પાડોશીના ભંડાર ભર્યા, તેમજ તમારી આ વાર્તા કહેનાર સાંભળનાર સૌના ભંડાર ભરી દેજો, સૌની મનોકામના પૂર્ણ કરજો, સૌને સુખ સમૃદ્ધિનું વરદાન આપજો. મિત્રો, સીતા માતા નિતનેમની કથા આપને કેવી લાગી જે કમેન્ટમાં જરૂર લખજો. વિડીયોને લાઈક કરી કમેન્ટમાં જય સીતા માતા લખી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું આવી જ કથા વાર્તાઓ સાથે. જય શ્રી કૃષ્ણ.